ઓમ શાંતિ. પંદર અગિયાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાનું કેરેક્ટર એટલે કે ચરિત્ર સુધારવા માટે યાદની યાત્રામાં રહેવાનું છે. બાપની યાદ જ તમને સદા સૌભાગ્યશાળી બનાવશે. આજનો પ્રશ્ન છે, અવસ્થાની પરખ કયા સમયે થાય છે? સારી અવસ્થા કોની કહેવાશે? ઉત્તર છે, અવસ્થાની પરખ બીમારીના સમયે થાય છે. બીમારીમાં પણ ખુશી બનેલી રહે અને ખુશ મિજાજ ચહેરાથી બધાને બાપની યાદ અપાવતા રહો. આ છે સારી અવસ્થા. જો સ્વયં રડશો, ઉદાસ થશો તો બીજાઓને ખુશ મિજાજ કેવી રીતે બનાવશો? કાંઈ પણ થઈ જાય, રડવાનું નથી. ઓમ શાંતિ. બે શબ્દો ગવાય છે, દુર્ભાગ્યશાળી અને સૌભાગ્યશાળી. સૌભાગ્ય ચાલુ જાય છે તો દુર્ભાગ્ય કહેવાય છે. સ્ત્રીનો પતિ મરી જાય છે તો તે પણ દુર્ભાગ્ય કહેવાય છે. એકલી થઈ જાય છે. હવે તમે જાણો છો, આપણે સદાના માટે સૌભાગ્યશાળી બનીએ છીએ. ત્યાં દુઃખની વાત નથી, મૃત્યુનું નામ નથી હોતું, વિધવા નામ જ નથી હોતું. વિધવાને દુઃખ થાય છે, રડતી રહે છે. ભલે સાધુ સંત છે, એવું નથી કે તેમને કોઈ દુઃખ નથી હોતું. કોઈ પાગલ બની જાય છે, બીમાર રોગી પણ હોય છે. આ છે જ રોગી દુનિયા. સતયુગ છે નિરોગી દુનિયા. આ બાળકો સમજો છો, આપણે ભારતને ફરીથી શ્રીમત પર નિરોગી બનાવીએ છીએ. આ સમયે મનુષ્યોના ચરિત્ર ખૂબ ખરાબ છે. હવે ચરિત્ર સુધારવાનો પણ જરૂર ડિપાર્ટમેન્ટ હશે, વિભાગ હશે. સ્કૂલોમાં પણ સ્ટુડન્ટ્સનું રજિસ્ટર રખાય છે, વિદ્યાર્થીઓનું રજિસ્ટર રખાય છે. તેમના કેરેક્ટર્સની ખબર પડે છે. એટલે બાબાએ પણ રજિસ્ટર રખાવ્યું હતું. દરેક પોતાનું રજિસ્ટર રાખો.
કેરેક્ટર જોવાનું છે કે અમે કોઈ ભૂલ તો નથી કરતા. પહેલી વાત તો બાબાને યાદ કરવાના છે. એમનાથી જ તમારું કેરેક્ટર સુધરે છે. આયુષ્ય પણ લાંબુ થાય છે એકની યાદથી. આ તો છે જ્ઞાન રત્ન. યાદને રત્ન નથી કહેવાતું. યાદથી જ તમારા કેરેક્ટર સુધરે છે. આ ચોર્યાસીનું ચક્ર તમારા સિવાય બીજા કોઈ સમજાવી ન શકે. આના પર જ સમજાવવાનું છે. વિષ્ણુ અને બ્રહ્મા, શંકરનું તો કેરેક્ટર નહીં કહેવાશે. આપ બાળકો જાણો છો બ્રહ્મા અને વિષ્ણુનો પરસ્પર શું સંબંધ છે? વિષ્ણુના બે રૂપ છે, આ લક્ષ્મી નારાયણ. એ જ પછી ચોર્યાસી જન્મ લે છે. ચોર્યાસી જન્મોમાં જાતે જ પૂજ્ય અને જાતે જ પૂજારી બને છે. પ્રજાપિતા બ્રહ્મા તો જરૂર અહીં જ જોઈએ ને, સાધારણ તન જોઈએ. ખાસ કરીને આમાં જ મૂંઝાય છે. બ્રહ્મા તો છે જ પતિત પાવન બાપનો રથ. કહે પણ છે, દૂર દેશ કા રહેને વાલા આયા દેશ પરાએ. પાવન દુનિયા બનાવવા વાળા પતિત પાવન બાપ પતિત દુનિયામાં આવ્યા. પતિત દુનિયામાં એક પણ પાવન હોઈ ન શકે. હવે આ બાળકોએ સમજ્યું છે કે ચોર્યાસી જન્મ આપણે કેવી રીતે લઈએ છીએ. કોઈ તો લેતા હશે ને? જે પહેલા પહેલા આવતા હશે તેમના જ ચોરાસી જન્મ હશે. સતયુગમાં દેવી દેવતા જ આવે છે. મનુષ્યોના જરા પણ વિચાર નથી ચાલતા. ચોરાસી જન્મ કોણ લેશે? સમજની વાત છે. પુનર્જન્મ તો બધા માને છે. ચોર્યાસી પુનર્જન્મ થયા, આ ખૂબ યુક્તિથી સમજાવવાનું છે. ચોર્યાસી જન્મ તો બધા નહીં લેશે ને? એક સાથે બધા થોડી આવશે અને શરીર છોડશે.
ભગવાન વાચ પણ છે કે તમે પોતાના જન્મોને નથી જાણતા. ભગવાન જ બેસીને સમજાવે છે. તમે આત્માઓ ચોરાસી જન્મ લો છો. ચોર્યાસીની કહાની બાપ આપ બાળકોને સંભળાવે છે. આ પણ એક ભણતર છે. ચોર્યાસીનું ચક્ર તો જાણવું ખૂબ સહજ છે. બીજા ધર્મવાળા આ વાતોને સમજશે નહીં. તમારામાં પણ કોઈ બધા ચોરાસી જન્મ નથી લેતા. બધાના ચોરાસી જન્મ હોય તો બધા સાથે આવી જાય. આ પણ નથી હોતું. બધો આધાર ભણતર અને યાદ પર છે. એમાં પણ નંબર વન છે યાદ. મુશ્કેલ વિષય પર ગુણાંક વધારે મળે છે. એનો પ્રભાવ પણ હોય છે. ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ વિષય હોય છે ને? આમાં પણ આમાં છે બે મુખ્ય. બાપ કહે છે મને યાદ કરો તો સંપૂર્ણ નિર્વિકારી બની જશો અને પછી વિજય માળામાં પરોવાઈ જશો. આ છે રેસ, હરીફાઈ. પહેલા તો સ્વયંને જોવાના છે કે હું ક્યાં સુધી ધારણા કરું છું, કેટલા યાદ કરું છું, મારું કેરેક્ટર કેવું છે. જો મારામાં જ રડવાની આદત છે તો બીજાઓને ખુશમિજાજ કેવી રીતે બનાવી શકું છું? બાબા કહે છે જે રડે છે તે ખોવે છે. કાંઈ પણ થઈ જાય પરંતુ રડવાનું રડવાની જરૂર નથી. બીમારીમાં પણ ખુશીથી એટલું તો કહી શકો છો. સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો. બીમારીમાં જ અવસ્થાની પરખ થાય છે. તકલીફમાં થોડું કડક કડકવાનો અવાજ ભલે નીકળે છે, પરંતુ પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. બાપે પેગામ આપ્યો છે, સંદેશ આપ્યો છે. પેગમ્બર, મેસેન્જર એક શિવ બાબા છે, બીજા કોઈ નથી. બાકી જે પણ સંભળાવે છે બધી ભક્તિ માર્ગની વાતો. આ દુનિયાની જે પણ ચીજો છે બધી વિનાશી છે. હવે તમને ત્યાં લઈ જાય છે જ્યાં તોડફોડ નથી.
ત્યાં તો ચીજો જ એવી સારી બનશે જે તૂટવાનું નામ જ નહીં હશે. અહીં સાયન્સ એટલે કે વિજ્ઞાનથી કેટલી ચીજો બને છે, ત્યાં પણ તો સાયન્સ જરૂર હશે, કારણ કે તમારા માટે ખૂબ સુખ જોઈએ. બાપ કહે છે, આપ બાળકોને કાંઈ પણ ખબર નહોતી. ભક્તિ માર્ગ ક્યારે શરૂ થયો, કેટલું તમે દુઃખ જોયું, આ બધી વાતો હમણાં તમારી બુદ્ધિમાં છે. દેવતાઓને કહેવાય જ છે સર્વગુણ સંપન્ન. પછી તે કળાઓ કેવી રીતે ઓછી થઈ? હમણાં તો કોઈ કળા નથી રહી. ચંદ્રની પણ ધીરે ધીરે કળા ઓછી થાય છે ને? તમે જાણો છો કે આ દુનિયા પણ પહેલા નવી છે, તો ત્યાં દરેક ચીજ સતો પ્રધાન ફર્સ્ટ ક્લાસ હોય છે. પછી જૂની થતા કળાઓ ઓછી થતી જાય છે. સર્વગુણ સંપન્ન આ લક્ષ્મી નારાયણ છે ને? હમણાં બાપ તમને સાચી સાચી સત્યનારાયણની કથા સંભળાવી રહ્યા છે. હમણાં છે રાત, પછી દિવસ થાય છે. તમે સંપૂર્ણ બનો છો તો તમારી માટે પછી સૃષ્ટિ પણ એવી જ જોઈએ. પાંચ તત્વ પણ સતો પ્રધાન સોળે કળા સંપૂર્ણ બની જાય છે. એટલે શરીર પણ તમારા નેચરલ બ્યુટી, નેચરલ બ્યુટીફુલ, કુદરતી સુંદર હોય છે, સતો પ્રધાન હોય છે. આ આખી દુનિયા સોળે કળા સંપૂર્ણ બની જાય છે. હમણાં તો કોઈ કળા નથી. જે પણ મોટામાં મોટા લોકો છે અથવા મહાત્મા વગેરે છે, આ બાપની નોલેજ તેમની તકદીરમાં જ નથી. તેમને તો પોતાનો જ ઘમંડ છે. ખાસ કરીને ખાસ કરીને જ ગરીબોની તકદીરમાં છે. કોઈ કહે છે આટલા ઊંચા બાપ છે, એમણે તો કોઈ મોટા રાજા અથવા પવિત્ર ઋષિ વગેરેના તનમાં આવવું જોઈએ. પવિત્ર હોય જ છે સંન્યાસી, પવિત્ર કન્યાના તનમાં આવે. બાપ સમજાવે છે, હું કોનામાં આવું છું? હું આવું જ તેમાં છું જે પૂરા ચોરાસી જન્મ લે છે.
એક દિવસ પણ ઓછો નથી. શ્રી કૃષ્ણ જન્મ્યા તે સમયથી સોળે કળા સંપૂર્ણ થયા. પછી સતો રજો તમોમાં આવે છે. દરેક ચીજ પહેલા સતો પ્રધાન, પછી સતો રજો તમોમાં આવે છે. સતયુગમાં પણ એવું હોય છે. બાળક સતો પ્રધાન છે, પછી મોટો થશે તો કહેશે હવે હું આ શરીર છોડી સતો પ્રધાન બાળક બનું છું. આ બાળકોને એટલો નશો નથી, ખુશીનો પારો નથી ચડતો. જે સારી મહેનત કરે છે ખુશીનો પારો ચડતો રહે છે, ચહેરો પણ ખુશનુમા રહે છે. આગળ ચાલીને તમને સાક્ષાત્કાર થતા રહેશે. જેમ ઘરની નજીક આવીને પહોંચે છે તો પછી તે ઘરબાર, મકાન વગેરે યાદ આવે છે ને? આ પણ એવું છે. પુરુષાર્થ કરતા કરતા તમારી પ્રારબ્ધ જ્યારે નજીક હશે તો પછી ખૂબ સાક્ષાત્કાર થતા રહેશે, ખુશીમાં રહેશો. જે નાપાસ થાય છે તે શરમના મારે ડૂબી મરે છે. તેમને પણ બાબા બતાવી દે છે, પછી ખૂબ પસ્તાવવું પડશે. પોતાના ભવિષ્યનો સાક્ષાત્કાર કરશો. અમે શું બનીશું? બાબા દેખાડશે આ આ વિકર્મ વગેરે કર્યા છે, પૂરું ભણ્યા નથી, ટ્રેટર બન્યા, દગાબાજ બન્યા, એટલે આ સજા મળે છે. બધો સાક્ષાત્કાર થશે. સાક્ષાત્કાર વગર સજા કેવી રીતે આપશે? કોર્ટમાં પણ બતાવે છે, તમે આ આ કર્યું છે તેની સજા છે. જ્યાં સુધી કર્માતીત અવસ્થા થઈ જાય ત્યાં સુધી કાંઈ ન કાંઈ નિશાની રહેશે. આત્મા પવિત્ર થઈ જાય છે પછી તો શરીર છોડવું પડે, અહીં રહી ન શકે. તે અવસ્થા તમારે ધારણ કરવાની છે. હવે તમે પાછા જઈ પછી નવી દુનિયામાં આવવા માટે તૈયારી કરો છો. તમારો પુરુષાર્થ જ આ છે કે અમે જલ્દી જલ્દી જઈએ, પછી જલ્દી જલ્દી આવીએ. જેમ બાળકોને રમતમાં દોડાવે છે ને, નિશાના સુધી જઈને પછી પાછા આવવાનું છે.
તમારે પણ જલ્દી જલ્દી જવાનું છે. પછી પહેલા નંબરમાં નવી દુનિયામાં આવવાનું છે. તો તમારી રેસ છે આ. સ્કૂલમાં પણ રેસ કરાવે છે ને? તમારો છે આ પ્રવૃત્તિ માર્ગ. તમારો પહેલા પહેલા પવિત્ર ગૃહસ્થ ધર્મ હતો. હમણાં છે વિશેષ વિકારી, પછી વાઇસલેસ દુનિયા બનશે, નિર્વિકારી દુનિયા બનશે. આ વાતોને તમે સિમરણ કરતા રહો તો પણ ખૂબ ખુશી રહેશે. આપણે જ રાજ્ય લઈએ છીએ, પછી ગુમાવીએ છીએ. હીરો હિરોઈન કહેવાય છે ને? હીરા જેવો જન્મ લઈને પછી કોડી જેવા જન્મમાં આવીએ છીએ. હવે બાપ કહે છે, તમે કોડીઓ પાછળ સમય વેસ્ટ નહીં કરો. આ કહે છે, હું પણ સમય વેસ્ટ કરતો હતો, હું બ્રહ્મા બાબા. તો મને પણ કહ્યું કે હવે તો તું મારો બનીને આ રૂહાની ધંધો કર. તો ઝટ બધું જ છોડી દીધું. પૈસા કોઈ ફેંકી તો નહીં દેશે. પૈસા તો કામ આવે છે. પૈસા વગર કોઈ મકાન થોડી મળી શકે છે. આગળ ચાલી મોટા મોટા ધનવાન આવશે, તમને મદદ આપતા રહેશે. એક દિવસ તમારે મોટી મોટી કોલેજ યુનિવર્સિટીમાં પણ જઈને ભાષણ કરવાનું થશે કે આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે, હિસ્ટ્રી રિપીટ થાય છે આદિથી અંત સુધી. ગોલ્ડન એજ સ્વર્ણિમ યુગથી આયરન એજ કળિયુગ સુધી સૃષ્ટિની હિસ્ટ્રી જ્યોગ્રાફી આપણે બતાવી શકીએ છીએ. કેરેક્ટર્સ એટલે કે ચરિત્રની ઉપર તો તમે ખૂબ સમજાવી શકો છો. આ લક્ષ્મી નારાયણની મહિમા કરો. ભારત કેટલું પાવન હતું, દેવી કેરેક્ટર હતા. હવે તો વિશેષ કેરેક્ટર્સ છે. જરૂર ફરી ચક્ર રિપીટ થશે. આપણે વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી સંભળાવી શકીએ છીએ. ત્યાં જવાનું પણ સારા સારાએ જોઈએ. જેવી રીતે થિયોસોફિકલ સોસાયટી છે, ત્યાં તમે ભાષણ કરો. કૃષ્ણ તો દેવતા હતા, સતયુગમાં હતા. પહેલા પહેલા છે શ્રી કૃષ્ણ, જે પછી નારાયણ બને છે. અમે તમને શ્રી કૃષ્ણના ચોર્યાસી જન્મોની કહાની સંભળાવીએ, જે બીજું કોઈ સંભળાવી ન શકે. આ ટોપિક કેટલો મોટો છે.
હોશિયારે ભાષણ કરવું જોઈએ. હવે તમારા દિલમાં આવે છે કે આપણે વિશ્વના માલિક બનીશું. કેટલી ખુશી થવી જોઈએ. અંદર બેસી આ જાપ જપો, પછી તમને આ દુનિયામાં કંઈ ભાસશે નહીં, ગમશે નહીં. અહીં તમે આવો છો વિશ્વના માલિક બનવા, પરમપિતા પરમાત્મા દ્વારા. વિશ્વ તો આ દુનિયાને જ કહેવાય છે. બ્રહ્મલોક કે સૂક્ષ્મવતનને વિશ્વ નહીં કહેવાશે. બાપ કહે છે, હું વિશ્વનો માલિક નથી બનતો, આ વિશ્વના માલિક આપ બાળકોને બનાવું છું. કેટલી ગુહ્ય વાતો છે. તમને વિશ્વના માલિક બનાવું છું, પછી તમે માયાના દાસ બની જાઓ છો. અહીં જ્યારે સામે યોગમાં બેસાડો છો તો પણ યાદ અપાવવાની છે. આત્મ અભિમાની બનીને બેસો, બાપને યાદ કરો, પાંચ મિનિટ પછી ફરી બોલો. તમારો યોગનો પ્રોગ્રામ ચાલે છે ને? અનેકની બુદ્ધિ બહાર ચાલી જાય છે, એટલે પાંચ દસ મિનિટ પછી ફરી સાવધાન કરવા જોઈએ. પોતાને આત્મા સમજીને બેઠા છો, બાપને યાદ કરો છો તો પોતાનું પણ અટેન્શન રહેશે, ધ્યાન રહેશે. બાબા આ બધી યુક્તિઓ બતાવે છે. ઘડી ઘડી સાવધાન કરો. પોતાને આત્મા સમજી શિવ બાબાની યાદમાં બેઠા છો તો જેમનો બુદ્ધિયોગ ભટકતો હશે તે ઊભા થઈ જશે. ઘડી ઘડી આ યાદ અપાવવી જોઈએ. બાબાની યાદથી જ તમે તે પાર ચાલ્યા જશો. ગાય પણ છે ખેવૈયા, નૈયા મારી પાર લગાવો, પરંતુ અર્થને નથી જાણતા. મુક્તિધામમાં જવા માટે અડધો કલ્પ ભક્તિ કરી છે. હવે બાપ કહે છે, મને યાદ કરો તો મુક્તિધામમાં ચાલ્યા જશો. તમે બેસો જ છો પાપ કાપવા માટે, પછી પાપ કરવા થોડી જોઈએ, નહીં તો પછી પાપ રહી જશે. નંબર વન આ પુરુષાર્થ છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. એમ સાવધાન કરતા રહેવાથી પોતાનું પણ અટેન્શન રહેશે.
પોતાને પણ સાવધાન કરવાના છે. સ્વયં પણ યાદમાં બેસે ત્યારે બીજાઓને બેસાડે. આપણે આત્મા છીએ, જઈએ છીએ પોતાના ઘરે, પછી આવીને રાજ્ય કરીશું. પોતાને શરીર સમજવું આ પણ એક મોટી બીમારી છે. એટલે જ બધા રસાતળમાં ચાલ્યા ગયા છે. તેમને પછી સર્વેસ કરવાના છે, મુક્ત કરવાના છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતાનો સમય રૂહાની ધંધામાં સફળ કરવાનો છે. હીરા જેવું જીવન બનાવવાનું છે. પોતાને સાવધાન કરતા રહેવાનું છે. શરીર સમજવાની મોટી બીમારીથી બચવાનો પુરુષાર્થ કરવાનો છે. બીજું, ક્યારેય પણ માયાના દાસ નથી બનવાનું. અંદરમાં બેસી જાપ જપવાના છે કે આપણે આત્મા છીએ. ખુશી રહે, આપણે બેગરથી પ્રિન્સ બની રહ્યા છીએ. આજનું વરદાન, અનુભવોની ગુહ્યતાની પ્રયોગશાળામાં રહી નવી રિસર્ચ એટલે કે શોધખોળ કરવાવાળા અંતર્મુખી ભવ. જ્યારે સ્વયંમાં પહેલા સર્વ અનુભવ પ્રત્યક્ષ થશે ત્યારે પ્રત્યક્ષતા થશે. એના માટે અંતર્મુખી બની યાદની યાત્રા તથા દરેક પ્રાપ્તિની ગુહ્યતામાં જઈને રિસર્ચ કરો, સંકલ્પ ધારણ કરો અને પછી એનું પરિણામ અથવા સિદ્ધિ જુઓ કે જે સંકલ્પ કર્યો તે સિદ્ધ થયો કે નહીં. એવા અનુભવોની ગુહ્યતાની પ્રયોગશાળામાં રહો, જે અનુભૂતિ થાય કે આ બધા કોઈ વિશેષ લગનમાં મગન આ સંસારથી ઉપરાંત છે. કર્મ કરતા યોગની પાવરફુલ સ્ટેજમાં રહેવાનો અભ્યાસ વધારો. જેવી રીતે વાણીમાં આવવાનો અભ્યાસ છે એવી રીતે રૂહાનિયતમાં રહેવાનો અભ્યાસ પાડો. સ્લોગન છે, સંતુષ્ટતાની સીટ પર બેસીને પરિસ્થિતિઓના ખેલને જોવાવાળા જ સંતુષ્ટ મણી છે. અવ્યક્ત ઇશારા, અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જેવી રીતે હઠયોગી પોતાના શ્વાસને જેટલો સમય ઈચ્છે એટલો સમય રોકી શકે છે. આપ સહજયોગી, સ્વતઃ યોગી, સદા યોગી, કર્મયોગી, શ્રેષ્ઠ યોગી પોતાના સંકલ્પોને, શ્વાસને પ્રાણેશ્વર બાપના જ્ઞાનના આધાર પર જે સંકલ્પ, જેવા સંકલ્પ જેટલો સમય કરવા ઈચ્છો એટલો સમય એ જ સંકલ્પમાં સ્થિત થઈ જાઓ. હમણાં હમણાં શુદ્ધ સંકલ્પમાં રમણ કરો. હમણાં હમણાં એક જ લગન અર્થાત એક જ બાપ સાથે મિલન કરી એક જ અશરીરી બનવાના શુદ્ધ સંકલ્પમાં સ્થિત થઈ જાઓ. ઓમ શાંતિ.